કાર્યવાહીમાં તો ગામ સાવડી છે, ટંકારા તાલુકાનું. અમારા ગામની માલિપા આવી લાઈન નીકળે છે એવી કોઈ માહિતી નથી સરકાર તરફથી, અને અન્ય કંપનીવાળા આવી અને પોલ ઊભા કરવા લાગી ગયા છે. એ પોલ ઊભા કરાવવા માટે ગામના અને આજુબાજુના ખેડૂતો સંગઠિત થઈ અને અત્યારે કામ રોકાયું છે. કોઈ સરકારની ગાઈડલાઈન નક્કી નથી, કોઈ સરકારે અમને મંજૂરી નથી આપી, કોઈ સરકાર અમને જાણ નથી કરી. તે પહેલાં તો આ લોકો પોલ ઊભા કરવા માંડી ગયા. કલેક્ટર કચેરીમાં જ્યારે હું પૂછવા આવ્યો ત્યારે કલેક્ટર કચેરીમાં અમને એવો જવાબ આપવામાં આવ્યો કે ભાઈ, આવી કોઈ લાઇનની અમે હજી સૈદ્ધાંતિક મંજૂરી આપી નથી, તો તમે એમ કહો છો કે તમારે લાઇનના ખાડા ખોદાઈ ગયા અને ફાઉન્ડેશન ભરાઈ ગયા, આ વાત ખોટી છે. ત્યારે મેં કલેક્ટર સાહેબને એવું કીધું કે હું તમને લાઈવ વિડીયો બતાડ્યું અને તમને ફોટા મોકલું, તમે અત્યારે ને અત્યારે તમને પ્રૂફ આપું, અને મેં આપ્યું પણ છે. મારું નામ જીતુભાઈ પટેલ છે, ટંકારા તાલુકાનો સાવડી ગામનો હું વતની છું.
આપ સૌના માધ્યમથી હું મોરબીના લોકોને અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માગીશ કે વીજ કંપનીઓ છે એ ગુજરાતમાં જે રીતે ભરડો લઈ રહી છે એ એટલું લોલમ લોલ એ ચાલે છે કે અત્યારે કલેક્ટરશ્રીને પૂછ્યું કે અહીંયા કેટલી લાઈનો નીકળવાની ખબર છે, તો કલેક્ટર પાસે માત્ર બે જ લાઇનની માહિતી છે. ગુજરાતની અંદર જે અઢાર લાઈનો નીકળવાની છે એ અઢાર લાઈનો મોરબી જિલ્લામાંથી એને પસાર થશે, સુરેન્દ્રનગરમાંથી પસાર થશે, જેની કલેક્ટરશ્રીઓને જાણ નથી. આ બધા નોટિફિકેશન જ્યારે કલેક્ટરશ્રીને પૂછ્યું કે તમને આ લાયસન્સ મળ્યું એના વિશે તમને કોઈ જાણ છે, તો કલેક્ટર પોતે કે ના, લાયસન્સમાં અમારો કોઈ રોલ નથી. એટલે લાયસન્સ બારોબાર દિલ્હીથી લાવે છે, ક્યાંથી લાવે છે ત્યાંથી જ નહીં. એ લોકો જે છે એ સંપૂર્ણ રીતે આપ જોશો કે અહીંયા કોઈ જનસુનાવણી, જનસુનાવણીનો આપણો નિયમ છે કોઈ પણ લાયસન્સ, તો ગામડામાં કોઈ જનસુનાવણી નથી. લાયસન્સ માટે જે છાપામાં આપવાનું હોય તો હિન્દી અને અંગ્રેજી ભાષામાં જે છે છાપામાં આપે છે. સાથે સાથે અહીંયા અઢાર અઢાર લાઈનો નીકળવાની છે. એક જ લાઇનનું મારી પાસે નોટિફિકેશન છે જે ખાવડાથી નીકળવાનું, એમાં સત્તાણું ગામ મોરબી જિલ્લાના છે, એક કાપીને આખી લાઈન નીકળવાની છે. એક લાઈન સત્તાણું ગામમાંથી નીકળશે તો બાકીની લાઈનો જ્યારે નીકળશે ત્યારે આ મોરબી જિલ્લાની જમીન અને સમગ્ર ગુજરાતની જમીનો ક્યાંય નહીં બચે. મારો જે સૌથી મોટો ચિંતાનો વિષય અને આપ સૌના માધ્યમથી મારે કહેવું છે કે ગુજરાતની જરૂરિયાત પચીસ હજાર મેગાવોટની છે. અત્યારે ગુજરાતમાં સાઠ હજાર મેગાવોટ વીજળી પેદા થઈ રહી છે. આ ઉદ્યોગપતિઓ માત્ર વેપાર કરવા માટે અને ભારતમાં અલગ અલગ રાજ્યોમાં વેચવા માટે સરકારો સાથે પચીસ પચીસ વર્ષના કોન્ટ્રાક્ટ કરે છે અને પોતે કમાય છે, એ મજા કરે છે અને ખેડૂતો જે છે એ પોતે આમાં બરબાદ થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારને અને અધિકારીઓને મારી એક જ વાત કરવાની કે તમે ગુજરાતના ખેડૂતોને અને એની જમીનોને લૂંટવાનું બંધ કરવું જોઈએ. કાયદેસર જન સુનવાઈ થવી જોઈએ, કાયદેસરની પ્રક્રિયા થવી જોઈએ, કાયદેસરનું વળતર થવું જોઈએ. કોરિડોર જે છે એના માત્ર પચીસ ટકા મળે, જંત્રી ભાવના પચીસ ટકા, એટલે જંત્રી પાંચસો હોય તો ખેડૂતોને કેટલા મળશે? તો કે સવાસો રૂપિયા મીટરે. આ ખેડૂતોને ચણા મમરા પણ ના આવે એવી ભાષા એટલા વળતર આપી અને ખેડૂતોને લૂંટવાનું જે ચાલે છે એની સામેનો વિરોધ છે ને એટલા માટે આજે અહીંયા રેલી યોજાઈ હતી.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત, કન્વીનર, કિસાન સંઘર્ષ સમિતિ ગુજરાત. આજરોજ મોરબી ખાતે જે કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી હતી એનું હિયરિંગ રાખવામાં આવ્યું હતું, એટલે મોરબી જિલ્લાના અસરગ્રસ્ત ગામોના ખેડૂતો અહીંયા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે અઢારસો પંચ્યાસીનો કાયદો રદ થઈ ગયેલો છે અને એ રદ થઈ ગયેલા કાયદા થકી કાર્યવાહી કરવામાં આવે છે, એટલે મૂળભૂત બંધારણની રીતે આ કાયદા આ કાર્યવાહી ખોટી છે અને કંપની દ્વારા જે રજૂઆત ખોટી રજૂઆત કરીને પોલીસ પ્રોટેક્શન આપની કચેરી દ્વારા માંગવામાં આવે છે અને ખોટું અર્થઘટન કરીને પોલીસ પ્રોટેક્શન લઈને ખેડૂતો ઉપર જે દમન ગુજારવામાં આવે છે એ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે અને જે કંઈ ઓર્ડર થયા છે એને એબેન્સમાં રાખવામાં આવે અને કંપની દ્વારા જે લાયસન્સ લેવામાં આવ્યું છે, લાયસન્સ લેવા માટેની જે પ્રક્રિયા કરવાની હોય એ પણ ખોટી પ્રક્રિયા કરીને પબ્લિક હિયરિંગ કરવાના હોય એ ન કરીને જે કાર્યવાહી કરી છે એટલે લાયસન્સ પણ રદ થવા પાત્ર છે. આ પ્રકારની રજૂઆત અમે કલેક્ટરશ્રીને કરી અને સામૂહિક રીતે કરી અને આજનું જે હિયરિંગ છે એ બે તારીખે, એટલે તે દરમિયાનમાં કાયદાકીય પ્રક્રિયા જે અમારે કરવાની છે સુપ્રીમ કોર્ટ સુધીના કોર્ટની અંદર, એ પ્રક્રિયાને પણ અમે આગળ વધારીએ છીએ અને આવનારા દિવસોના ગુજરાતના વીસે વીસ જિલ્લાઓમાં આ પ્રકારે ખેડૂતો આંદોલિત થઈને સરકારની જે ખાનગી કંપનીઓ, ખાસ કરીને અદાણી અને અંબાણીની વીજ કંપનીઓને ફાયદો કરાવવા માટેની જે નીતિ છે એ પણ બંધ કરવામાં આવે એ પ્રકારની રજૂઆત અમારા દ્વારા આજ રોજ કરવામાં આવી.
ત્યારે ખેડૂતો એટલે અમારે આજે ટંકારાના દસથી બાર જેટલા ગામના ખેડૂતોને આપણે ટેલિગ્રાફિક એક્ટના સોળ એક હેઠળ નોટિસ આપીને સાંભળવા માટે બોલાવ્યા હતા. ખેડૂતો દ્વારા કિસાન સંઘના તથા અન્ય વિવિધ પોલિટિકલ પાર્ટીઓના નેતાઓ સાથે રજૂઆત કરવા આવેલા હતા. આરઓડબ્લ્યુનો ઇસ્યુ મોરબી જિલ્લામાં વર્ષોથી ચાલે છે. જ્યારે પણ પાવરનું પ્રોડક્શન થતું હોય ત્યારે જે ઉત્પાદિત પાવર હોય એ ટ્રાન્સમિશન કરી અને રાજ્યમાં અને દેશમાં અન્ય શહેરોમાં પહોંચાડવાનો હોય. આ પહોંચાડવા માટે થાંભલા નાખવા પડે અને જ્યારે ખેતરમાંથી થાંભલા જતા હોય ત્યારે ખેડૂતને વળતર આપવાનું હોય તો એ વળતર બાબતે તેઓની મુખ્યત્વે રજૂઆત હતી. મોરબી જિલ્લા કલેક્ટર તરીકે અત્રેથી જ્યાં જ્યાં જે લાઈન પસાર થઈ એ સ્ટરલાઇટની હોય, પાવર ગ્રીડની હોય, જેટકોની હોય કે અન્ય પ્રાઇવેટ કંપનીઓની જ્યારે લાઈન હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે નિયમો બનાવેલા છે, જે સૂચનાઓ આપેલી છે, એનું અત્રેની કલેક્ટર ઓફિસ દ્વારા અક્ષરશઃ પાલન કરી અને ખેડૂતોને મહત્તમ વળતર કેવી રીતે અપાય એના માટે ચૌદ દસ બે હજાર પચીસે જે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, એ સત્તાનો ઉપયોગ કરીને મોરબી જિલ્લામાં આપણે મહત્તમ વળતર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને ખેડૂતોને પણ જે ટાવરના ચાર પાયા વચ્ચેના જે અંતર હોય એના પૈસા અને કોરિડોરના પૈસા ચૂકવાઈ જાય. એમાં દરેક ખેડૂતને જ્યારે એના ખેતરમાંથી લાઈન જતી હોય ત્યારે કંપની દ્વારા ફોર્મ ડી ભરીને આપવામાં આવે છે અને એમાં ચાલીસ ચાલીસ ને વીસ ટકાનું જે વળતર આપવામાં આવે છે એ વળતર યોગ્ય રીતે ચૂકવાય, ખેતરમાં ઓછામાં ઓછું નુકસાન જાય એવી કંપનીને સૂચના આપવામાં આવે છે. અને ઈપીડી ડિપાર્ટમેન્ટ એટલે એનર્જી અને પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ એમને આદેશ આપવામાં આવે એ કંપનીના, એ આદેશનું અક્ષરશઃ પાલન કરવા માટે પણ અત્રેથી કંપનીને જાણકારી પણ આપેલી છે અને સૂચના પણ આપેલી છે. નવસારીમાં જમીનના ભાવ અને મોરબીના જમીનના ભાવ, અમદાવાદ શહેર અને વડોદરા શહેરની જમીનના ભાવ જુદા હોઈ શકે. મોરબીમાં આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની વેલ્યુએશન કમિટી કરી અને મહત્તમ ભાવ આવે એવો આપણે પ્રયત્ન કર્યો છે. નવસારી કલેક્ટરે શું ભાવ આપ્યો એ અત્રેથી મારો વિષય નથી, પણ જે રાજ્ય સરકારે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, દરેક જિલ્લામાં જુદા જુદા ભાવ આવી શકે, તો એમને કોઈ ચાર ગણો જો ભાવ આપ્યો હોય એવું અમારા ધ્યાનમાં આવેલું નથી. એમને જે રજૂઆત કરવાની હોય એ કલેક્ટર મોરબીને રજૂઆત કરવાના બદલે એમને આ બાબતની રાજ્ય સરકારને રજૂઆત કરવી જોઈએ એવી એમને સમજ આપી છે. ખેડૂતોને બીજી સુનાવણી માટે બોલાવવામાં આવ્યા હતા. એમને વધુ એક મુદતની માગણી કરતાં બીજી ફેબ્રુઆરીના રોજ આપણે એમને વધુ સુનાવણી અર્થે બોલાવેલા છે. પણ જ્યારે પણ જેની પણ નોટિસ હશે અને મુદતની માગણી કરશે રજૂઆત કરવા, તો આપણે એમને જે એમની જરૂરિયાત હશે એ મુજબનો સમય આપશું.